વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. કાયમી શિક્ષક ભરતીને બદલે હવે જ્ઞાન સહાયક રિન્યુ કરી રહ્યા છે. મિત્રો, શું હવે કાયમી ભરતી નહીં થાય? જુઓ, સરકારનો મહત્વનો નિર્ણય જોવા મળી રહ્યો છે. જ્ઞાન સહાયક હોય કે પછી કાયમી ભરતીમાં રાહ જોયેલા ઉમેદવારો હોય, તમારા માટે મહત્વની અપડેટ છે. અંત સુધી વીડિયો નિહાળજો અને મિત્રો, નવા આવેલા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે મહત્વની અપડેટો જે મળે છે અગાઉથી એ તમને આપણી ચેનલના થ્રુ તમને જોવા મળી જશે. ખાસ કરીને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરો, તેમાં પણ તમને અપડેટ મળશે. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને જોવા મળી જશે, જે તમે વિઝિટ કરી શકો છો. તો મહત્વની અપડેટ શું છે, પરિપત્ર શું છે, મિત્રો, મહત્વની અપડેટ આપવાનું છું. અંત સુધી જરૂરથી નિહાળજો અને જેટલો બને એટલો તમારા મિત્રો સુધી શેર કરજો. તો કે અપડેટ મિત્રો, આપણે સવારે વીડિયો બનાવ્યો હતો, પરંતુ આપણા પાસે એક જે પ્રૂફ નહોતું કે જે કરાર રિન્યુ થશે એ રીતે મિત્રો માહિતી મળી હતી, પરંતુ કંઈ પ્રૂફ નહોતો. તો મિત્રો, આજે આપણે પ્રૂફ લઈને આવી ચૂક્યા છીએ. તમે જોઈ રહ્યા છો કે સહી સિક્કા સાથે એક પરિપત્ર જોવા મળી રહ્યો છે જ્ઞાન સહાયક શિક્ષકોને રિન્યુ કરવા બાબતે, જે મિત્રો 29/7/2024ના રોજ ટેલિફોનની ચર્ચામાં જોવા મળી રહ્યું છે. તો ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે છોટાઉદેપુર તાલુકાની સંબંધિત શાળાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક થયેલી છે, જેમાં 31/7/2024ના પૂર્ણ થતો હતો એમનો કરાર. જે સંદર્ભમાં પ્રતિ મહેરબાન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ આજ રોજ 29/7/2024ના રોજ ટેલિફોનમાં ચર્ચા થઈ છે કે તેમને રિન્યૂ કરવામાં આવે. તો મિત્રો, સરકારને શું છે એ ખબર પડી નહીં રહી છે. એક બાજુ કાયમી ભરતીના એધાણો જોવા મળી રહ્યા છે, બીજી બાજુ સરકાર જ્ઞાન સહાયક રિન્યુ કરી રહ્યા છે. બાકી મિત્રો, તમારો કમેન્ટ સેક્શનમાં તમારો અભિપ્રાય જણાવજો. જ્ઞાન સહાયક અને કાયમી ભરતી રિલેટેડમાં તમે તમારો મંતવ્ય શું કહેવા માગો છો? મળીએ નેક્સ્ટ વીડિયો નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.